સમગ્ર ગુજરાત દેશભક્તિના રંગે રંગાઈને ઠેર ઠેર છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના દેવકાપડી ગામે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે ભાભર વહીવટી તંત્ર દ્વારા ભાભર તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ દેવકાપડી પ્રાથમિક શાળામાં યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં પોલીસ જવાનોએ પરેડ કરી તિરંગાને સલામી આપી હતી, જેમાં શાળાના બાળકો દ્વારા દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. બાળકો દ્વારા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રજૂ કરીને પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં સમગ્ર દેવકાપડી ગામ દેશભક્તિના રંગે રંગાઈને છોતેરમાં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરી હતી. ત્યારબાદ આવેલા મહાનુભાવો દ્વારા શાળાના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરીને સમગ્ર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો, જેમાં ભાભર મામલતદાર જેસી પરમાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ખોડીદાસ મોઢેરા સાહેબ, ભાભર પીઆઈ પટેલ સાહેબ, નાયબ મામલતદાર જીઆર ચૌધરી, પ્રેમિલાબેન ચૌધરી, હિતેશભાઈ ગજર, ભાભર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ કાપડી, મહામંત્રી સવાભાઈ પટેલ સહિત ગામના વડીલો અને દેવકાપડી ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.